દાણીલીમડા પોલીસ લાઇનમાં પત્નીએ પતિના માથામાં ઘોડિયાનો પાયો મારતા તે નીચે પટકાયા. સામાન્ય બાબતમાં થયેલો ઝઘડો હિંસક બની ગયો. પતિના માથા પર ગંભીર ઈજા થતાં પત્ની સંગીતાબેન સમસમી ઉઠ્યા અને તેમણે ગળેફાંસો ખાઈ આત્મહત્યા કરી. આ સમગ્ર ઘટના બની ત્યારે દરવાજો અંદરથી બંધ હતો. તે સમયે તેમનો નવ વર્ષનો દીકરો આ ઘટના જોઈ રહ્યો હતો. માતા પિતા બંનેના મોત થયા બાદ ડરી ગયેલા દીકરાએ દરવાજો ખોલીને પાડોશીઓને સમગ્ર વાત કરી. સમગ્ર ઘટનામાં પત્ની અને પોલીસ કર્મીમાં નજીવી બાબતમાં ઝઘડો થતા મસ્તીમાં માથામાં ઘા મારતા પતિ પોલીસ કર્મચારી ઘાયલ થતા મૃત્યુ પામ્યો. પાછળથી પત્ની પણ આત્મહત્યા કરી લીધી. પોલીસકર્મીના બાળક દ્વારા દરવાજો ખોલતા સમગ્ર ઘટનાની જાણ થઈ. એફએસએલની ટીમે તપાસ શરૂ કરી. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, Ahmedabad.
પોલીસને ખબર પડી કે દાની લીમડા પોલીસ સ્ટેશનની અંદર દાની લીમડા ઇસનપુર જે પોલીસ લાઇન છે એમાં ફરજ બજાવતા, એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર અને એની પત્ની સંગીતાબેને મનનો મૃત્યુદેહ જે ઘરમાં છે એની વિગત જે મળી ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને સ્થળ વિઝિટ કરતા ત્યાં પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા હતી. ત્યાં નજીક જ જે લાકડાના એક દંડા હતા અને એની વાઈફ સંગીતાબેન જો છે આ ગલો ફાંસા ખાઈને લટકતી હતી. એ સ્થિતિમાં અમે જે ક્રાઇમ સીનમાં અમે જોવા મળેલ. આમાં પછી એફએસએલના અધિકારીઓ અને તપાસ અત્યારે ચાલુ છે, બટ પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈની ડેથ જો છે માથાના પાછળ ઈજાના કારણે થઈ છે અને એની વાઈફ સંગીતાબેનની મૃત્યુ ગલા ફાંસા ખાઈને થયું છે. આ સમગ્ર બનાવ દરમિયાન જો છે આના સાતથી આઠ વર્ષના છોકરા જે છે ત્યાં ઘરમાં હાજર હતા અને નજર જોનાર છે. એના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા અને એને સામે જ આ રીતનું એક બનાવ બન્યું છે, જેની અત્યારે પૂછપરછ અમે કરવામાં કરી રહ્યા છે. અને જે તપાસનો વિષય છે એના ફોન ડિટેલ્સ વગેરેમાંથી બીજા જો ઘર કંકાસના કારણ હોઈ શકે, પૈસાની લેતી દેતી હોય કે બીજા કોઈ કારણ હોઈ શકે, એ પણ તપાસનો વિષય. સુસાઇડ not પણ મળી છે, જેમાં અત્યારે એફએસએલ અને એના જે રાઇટિંગ છે એ પણ ચેક કરવામાં આવી રહી છે. પ્રાથમિક જે અમે જાણવા મળેલ છે કે બીજા કોઈ કારણ હોઈ શકે છે, કોઈ બીજા કોઈ પ્રેમ સંબંધ અથવા બીજા કોઈ કારણ, આની પણ તપાસ અત્યારે ચાલુ છે.
ખાણ કર્યું.
ઉલ્લેખમાં છે કે એના કોઈ એના હસબન્ડે ત્રાસ આપતા હતા, માર મારતા હતા, જેના તપાસ કરી છે.